પરણેલા પુરુષોની યાદદાસ્ત શક્તિ થોડીક ઓછી હોય. રૂપાળી છોકરી જોવે ને ત્યાં ચાલુ થઈ જાય, એ પણ ભૂલી જાય કે પોતે પરણેલો છે. કાંડ કરવાના ચાલુ કરી દે. આજે મારી પત્ની મને કહે, અમે માથે સેથો પૂરીએ, ગળામાં મંગળસૂત્ર બાંધીએ ત્યારે બધાય સમજે કે આ સ્ત્રી પરણેલી છે. તમારે કેવું સારું કાં કાંઈ પહેરવાનું નહીં? તો મેં એને કીધું તંબુરો સારું, અમારા ઉતરી ગયેલી કઢી જેવા મોઢા જોઈને જ કહી દે કે આ પરણેલો છે. સાચી વાત ને ભાઈઓ? મારે ક્યારેય બે માણસને ઝઘડો થાય ને તો બહુ ગુસ્સો આવતો હોય ને તો એ વિચારીને શાંત કરી લેવો કે આની પહેલાં ઝઘડો થયો તો ત્યારે મેં આનું શું બગાડી લીધું હતું, તો અત્યારે હું બગાડી લઉં. એટલે હાલે છે એમ હાલવા દ્યો. ભારતમાં પરણેલા પુરુષોની કિસ્મત ખરેખર જોરદાર છે હો. ખરાબ હોય કે સારો હોય, બધાય વ્રતમાં એની પૂજા કરવામાં આવે. અને એક વિદેશમાં જાઉં ડાયરેક્ટ બદલી નાખવામાં આવે. એટલે જ બધાયને કહેવા માંગુ છું કે સમય રહેતા સુધરી જાજો, નકર હાથમાં છે એ જાહે. એક હાથમાં માખણ રાખો અને એક હાથમાં ચૂનો રાખો, જરૂર પડે ને એને લગાવતા રહ્યો. એટલું કરશો ને એટલે જિંદગીમાં કોઈ દી દુઃખી નહીં થાવ. આ પરણેલા લોકો કુંવારા લોકોને એક જ વાતથી બીવરાવ્યા કરે, લગ્ન ન કરતા જિંદગી બરબાદ થઈ જાહે. એ જ પાછા લોકો લગ્નની સાલગીરા તો ધામધૂમથી મનાવતા હોય. લોકો એવા હોય કે માંગી ગાડી લઈ જાય, હાલો એનોય કાંઈ વાંધો નહીં, એમાં પેટ્રોલ ન નાખે ને તોય વાંધો નહીં, પણ પાછા આવીને સલાહ આપતા જાય, ભાઈ લાગે છે ગાડી સર્વિસ માંગે છે, ભાઈ તારે એક તો ગામના રોલ કરવા છે, સાન મનો જે કરતો હોય કરીને. એ અહીંયા ઠંડી વધતી જાય છે, ધ્યાન રાખજો પોતપોતાનું. હા, આંસુ લુહવાવાળા તો બધાય મળી જાય, પણ નાક લુહવાવાળું કોઈ નહીં મળે. એટલે જ કહું છું પોતપોતાનું ધ્યાન રાખવું બધાએ. ભારતમાં મનપસંદ લોકો હારે લગ્ન નથી થતા ને તોય ખીચ ખીચમાં ચાર પાંચ છોકરા તો થઈ જ જાય.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
પ્રાચીન સમયમાં રાજા યુદ્ધ કરીને પાછા આવતા ને તો એક રાણી લઈ આવતા હારે, તોય એની પટરાણી કાંઈ ન બોલતી. અને અત્યારે ખાલી એક રોંગ નંબર આવી ગયો હોય ને તોય ત્રણ દિવસ લગર ડખા હાલે કે પેલીનો કેમ ફોન આવ્યો તો તમારામાં, કાંઈક લફડું હશે તમારામાં તો જ તમારામાં ફોન આવે.